તો હેલો ગાઈઝ, તો તમારું સ્વાગત છે મારા કિંગ ગેમિંગ ઝીરો એક્સ ચેનલમાં. તો આજે આપણે રમવાના છે સોલો વર્સિસ સ્ક્વોડ. તો સોલો વર્સિસ સ્ક્વોડમાં તમને ખબર જ છે કે હું એક રહીશ અને સામે ચાર બંદા રહેશે. તો આપણો એક જ મકસદ હોય છે, એ પણ તમને ખબર જ છે કે ચીક ડબાક ડમડમ નહીં પણ પીકમાં ઉતરો. તો પીક નજીક આવે એટલે આપણે પીકમાં ઉતરી જવાનું છે ને બધાને ઘસી ઘસીને મારવાના છે. તો મને એવો અંદાજો છે કે હું અહીંથી ઉતરા એટલે સીધો પીકમાં જ ઉતરા. પીકમાં ઉતરીને બધાને ફાફડા ફાડ નાખવાના છે દોસ્તારો. તો કલે જબ આપણે પીકમાં ઉતરવાના છે. અહીંયા બંદા તો આવે એવું દેખાય છે, એક બંદો મારી બાજુમાં જ છે ને બીજો બંદો બધાને ફાફા મારે. એટલે આ બંદો અહીંયા આવ્યો એટલે આ બધાને સીધો મારવાનો છે, પણ ગન જ આવીને એટલે અહીંથી ભાગવાનું થાય. ઓલા બહુ ડેમેજ લઈ જાય, પણ નેટવર્ક વહી ગયું તો એટલે હું શૂટસ કપી જ લઉં. બધાય મારી માથે આવી એ પ્રમાણની ગોળીઓ ચાલુ કરી, પણ હું ભાગ્યો અહીંથી. અમારો પ્લાન છે કે ઘરમાં જે વહી જાઉં, ગ્લુ એટલે કાડો પાથરી દઉં એટલે કોઈને ખબર ન પડે. આમાં બેગ બેગ મેળવું પણ કાંઈ બરાબર મેળવું નહીં. એ નાઇન્ટીન ફોર મળી ગન, એક મેડિકેટ માર લઉં, બીજું બીજું બધી તેલ લેવા. હવે બધી હવે કોણ કોણ તો બોટિયો આ આ લે બોટિયા. પ્રો બનવાનું જ નહીં મારી સામે, ગમે એ હોય આપણે ફરક જ ન પડે. એક નંબર હેડશોટ મારે છે. હવે રસ્તા કોણ બંદો ખાલી આવે પાડી જ દેવાની વાત છે. પેલું પેલા અહીં મળી ગયું, આપણું ખાતું ખુલી ગયું. બંદો જરો હાંભો, એને મારો હેડશોટ. આ આ આ સિમકાંડી શું કરતી હતી? આ ગમે એ હોય આપણે કંઈ ફરક જ ન પડે. લાલ ટમેટા જેવી હેડશોટ મારી જ દેવાના. તો આપણે એમને એમ કરતાં ત્રણ કિલ તો મળી જાય દોસ્તો. તો અહીંયા લાલ લાલ થાય એટલે બંદો હશે. મેં લઈ લીધી એમ ટુ બી ઝીરો બંદો દેખાય. એક ગોળી મારી પડી નહીં, હવે બીજી મેં ટ્રાય કરું. આપણે થોડાક એડબ્લ્યુમાં ઓપી લેવલ આમ કાંઈ ઘટે નહીં, લાલ ટમેટા ગોલા જેવો હેડશોટ લાગ્યો. હું સાગડી એમ બોલવાનો હતો કે એડબ્લ્યુમાં આપણે કાસા છે, પણ આ એમ એ ટુ બીમાં કાંઈ ઘટે નહીં એવો વન ટાઈમ માર્યો દોસ્તો. ચાર કિલ થઈ ગયા આપણા. આ બંદો આ પણ જરો, આને પણ માર લાલ ગોલા જેવો ટમેટા જેવો હેડશોટ. હવે એક બંદો નીચો પણ છે મને દેખાય, પછી અહીંયા શું કરતો હોય કંઈ કોઈને ખબર નથી. અહીંયા ગોળી મારી મને, એને પણ લાલ ટમેટા જેવો હેડશોટમાં લાગ્યો નહીં, એક બોડી શોટ લાગ્યો, એ ભાગ્યો, પણ એને એ નથી ખબર કે હું ગમે ત્યાં સાહેબ હું ખાવાનો છે એ મારે જ. તો એમ કરતાં ને કરતાં આપણે સો કિલ થઈ ગયા અને હસતા પીકમાં ને પીકમાં છે આપણે. તો કેટલાક બંદા છે એ કંઈ ખબર નથી, પણ જે મળે એને મારવાની જ વાત થાય. જો એક બંદો અહીંયા આવી ગયો ને અહીંયા ડેમેજ તો આપણને ટ્રાય કરી, પણ મેં કાંઈ ઘટે નહીં હોય હેડશોટ માર્યા. હવે એને એ નથી ખબર કે કેટલા હેડશોટ માર્યા, પણ એ બંદો પાડી જ દો મારી મારીને. પણ લીપનો થોડો ઉપયોગ કરીએ.
બંદા કોઈ દેખાતા નથી, પછતા પીકમાં જવાનું મન છે, કારણ કે હસતા હશે બંદા. સાત કિલ થઈ ગયા ને હસતા અહીંયા લાલ લાલ જેવું થાય છે, એટલે અંદર જઈ જઈએ આપણે. હવે કોકને એ ટીમ કાંડી એ તો ઓલો થપ્પો કર્યો મારી માથે. એ તો શાંતિ જાતો તો વાટ જોઈને બેઠો કે આ કિંગ ગેમિંગ આવે એટલે પાડી દેવાનો થાય. પછી એને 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 ખબર કે ભૂકા બોલી જાય. આ બીજો આ લે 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 બોટ્યો. હવે આ હું સિમકાંડી કરતો તો કંઈ નથી ખબર, મારી માથે આવીને ગોળીઓ ફાયરિંગ ચાલુ કરી દીધી. હવે આપણે મળી જઈએ મીઠું બીનું ગોળીઓ જ રિપેર કરી મારીને અહીંથી હવે નીકળીએ. તો આપણે નવ કિલ થઈ ગયા ને હવે અહીંયા બંદા જેવું મને વાતાવરણ લાગે, કારણ કે લાલ ટપકું થાય ને બીજો ખાંભો બંદો દેખાય જરૂર ભાગ્યો. હવે એને મારવાનો ટ્રાય કરીએ, હેડશોટ જ મારીએ આપણે, કારણ કે બોડી શોટ આપણે લાગતા નથી. આવી જા, આવી આવી આવી, લે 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 લે, એટલે મેર મેર, એટલે ગ્લુવલ ગ્લુવલ લાગ્યો નતો મારીથી ગાઈસ, કારણ કે એ ઓલો થાંભલો આડો હતો. તો રિપેર કરી મારી લૂંટીને નીકળીએ અહીંથી. દહ કિલ તો થઈ ગયા મારા. તો આમાં ગાઈઝ મારા કેટલા કિલ થાય પ્લીઝ કમેન્ટ કરો. ને અહીંયા સુધી વીડિયો જોતા પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરો ને એક પ્યાર પ્યાર કોમેન્ટ કરી દેજો દોસ્તારો. તો અહીંયા બંદા ઘણા બધી દેખાય, એટલે ઘણા બધી દેખાય, બધી કૂતરાઓ અહીંયા આવે અહીંયા રખડે. આ પેલો પેલો એક અડ્ડો એક અડ્ડો, આ નોક નોક એકને કર્યો નોક. હવે ખતમ ડાયરેક્ટ કરી નાખું, કેમ કે ઘણા બધી બંદા છે અહીંયા. નોક કરે, આને કર્યો ખતમ. હસતા ત્રણ બંદા છે અહીંયા હતા, એને શું કરે કંઈ ખબર નહીં, પણ એને લાલ લાલ ટમેટા જેવું હેડશોટ મારી દીધો. આ બીજો બી એને પણ નોક, એને નોક, ત્રીજો આવે, ત્રીજો આવે. આ ચારે ચારને મારી નાખી, સ્કોરને કરી નાખી મેં ખતમ. તો ઓપી લેવલ ગેમ હાલે મારું, ઓપી લેવલ. ચૌદ કિલ થઈ ગયા, ચૌદ કિલ, લિટરલી ચૌદ કિલ થઈ ગયા મારા. તો એક એમ ટુ બીજે અલગ જ જલવા જેવું ગેમિંગ હાલે છે મારું. અટાણે હસતા કેટલા કિલ થાય કંઈ ખબર નહીં. તો આ ઝોનમાં કોઈક રિવાઈ દે, કોણ દે કંઈ ખબર નથી, કોણ એવો મહાવીર બાહુબલી છે. ભાઈ બાહુબલીને જ ખબર કે માર ખાવાનો જ છે બાહુબલી, પણ અહીંયા જઈને ગોતવાનો ટ્રાય કરીએ, બાહુબલીને મળે એટલે એને ભૂકા કેરના જ છે. હવે ક્યાં બાહુબલી એટલામાં કંઈ દેખાતો નથી. આ લીફમાંથી ભાગી ગયો બાહુબલી. હવે વાંધો નહીં, આપણે ઝોનમાંથી નીકળીએ. અને ગાડીવાળો પણ છે અહીંયા. આ જોરો હતાણો જો આ જ બાહુબલી હતો એ. તો આને વેણથી મેં હિતાઈને હતાઈને હેડશોટ મારી દીધો. મારા આ ચૌદ ને આ પંદર મૂકી. આ કેટલા કિલ ગાઈઝ, કેટલા કિલ મળવાના છે તમે કોમેન્ટ કરી જ દેજો, કારણ કે પંદર કિલ થઈ જાય તો સો બંદા જીવે. તો એકવી કિલ મારા તો મને તો નથી લાગતું કે એકવી કિલ થાય, તો આમાં નક્કી ન કરાય, એકવી કિલ થઈ પણ જાય. જરૂર બંદો એક રખડે. હા હા, એક ગોળી, એક ગોળી, એક ગોળી, આ નોક. આ પણ એક અલગ જ લેવલની મારી આ એમ ટુ બી હાલે. એક બંદો ગાડી લઈને પણ નીચેથી રખડે. ત્યાં કિલ કોકવે સિમકાંડી વે છોડ લીધું. હવે એ પણ ખાઈએ માર. હુકોંગ બન્યું તો કંઈ કંઈ ફરક જ ન પડે મારો ભાઈ. કિલ છોડવાનું તો આવતું જ નહોતું. આ બંદો ઉતર્યો, એમ ટુ બી ટ્રાય કરી પડીને, એટલે હવે ત્યાં જઈને મારા હવે ક્યાં ગયો? આ જોરો હેડશોટ લાગ્યો, હેડશોટ લાગ્યો, લાગ્યો નહીં, ભાગી ગયો બોટિયો. હવે એ ક્યાં ગયો કંઈ ખબર નહીં, પણ હવે આને આને લાલ લાલ ટમેટા જેવા હેડશોટ આપી દીધા. હવે એ રિવાઈ લેવાની ટ્રાય કરે, પણ એને એને ખબર કે હું થોડોક લેવા જઈ. એટલો ઈમાનદાર હું નથી કે બીજી વાર રિવાઈ લેવા દઉં મારો ભાઈ, કારણ કે આપણે થઈ ગયા છે સોળ કિલ ને પાછા બંધાને રિવાઈ આપી દીધી એટલે આઠ બંદા જીવતા થઈ ગયા. એક બંદો ગાડી લઈને પછી આમ રખડે, પણ આપણે કંઈ વાંધો નહીં. જરૂર જો એક આર એક ગોળીમાં જે ગાડીને ફોડ નાખી, કારણ કે આપણી એ એમ એ ટુ ગોળી જેવી લાગે છે. આ કિલ આપણું સોરાણ હતું. ઓલા કીડી મકોડી એક જ ગોળી ભૂકો પાડી દીધો. હવે તારો ઘણા બધા ઓલા હું કરે કંઈ ખબર નહીં, કોકને મારે છે, હું અહીંથી કિલ સોરું, પછી કંઈ ગોળી જ નથી હટતી, ક્યાં આડે કંઈ ખબર જ નથી. એક અડી, એક અડી, એક અડી, સાઈડ એડ આ કરી નાખ્યો નોક. હવે કિલ કન્ફર્મ કરવાની ટ્રાય કરું, પણ એ પણ કોક સોરી ગયું, મારે બે કિલ સોરાઈ જ ગયા. હવે આ અંદર કેટલાય બંદા છે, મારવાની ટ્રાય કરું પણ કંઈ ભેગું થતું નથી. મારા સોળ કિલ થઈ ગયા, એટલા બધી મેં લીધા નતા કોઈ દિવસ, પહેલી વાર સોળ કિલ આવી ગયા. હવે આ બંદાને કર્યો પાછો નોક. હવે આ કિલ કોઈ સોરે તો સારું. આ બંદો મને મારવા આવ્યો ને એને જ ખબર કે મારે હવે આવવાનું જ નહીં. એક જ ગોળી ભેગો પાડી દીધો એને પણ. હવે એને તો પૂરો કન્ફર્મ જ કરવાનો ટ્રાય કરા. ને આ બંદો હત્તાઈને મને મારવાની ટ્રાય કરે, એને એને ખબર એક એક ગોળી, એક એક જ ગોળી ખાલી પડે, એક એક ગોળી. સત્તર કિલ થઈ ગયા મારા, સત્તર કિલ, અઢાર કિલ. આ તો બોલી ગેમ લાગતો સત્તર અઢાર એમ કિલ મને અઢાર મળી જા. ત્યાં ઝાડવાની આડો બંદો શું કરે કંઈ ખબર નથી, પણ નીકળે એટલે મુંડી ડાયરેક્ટ વન ટેપ. લાલ ટમેટા જેવું મારીને હેડશોટને ગેમ કરીને ખતમ કરી નાખ્યું બુયા. તો આપણા કિલ કેટલા બધી થઈ ગયા. તો વાંધો નહીં, તો બીજા વીડિયો મળ્યું. તો આ વિડીયોને પ્લીઝ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ ગેમમાં આપણા ઓગણીસ કિલ થયા હતા. તો બીજી ગેમમાં મળ્યું, બાય.